સરદારને એટલા મોટા કર્યા તો અમે તો ખાલી એટલું કીધું કે અમારા કૃષ્ણકુમારસિંહનું એક સ્ટેચ્યુ મૂકો, પાંચસો ને બાસઠ રજવાડાની થોડી હિસ્ટ્રી મૂકો કે પ્રજાને ખ્યાલ આવે કે આ રાજપૂત સમાજ શું હતો, તો આ પરસોત્તમભાઈ જેવા આવો સવાલ ન કરી શકે.
અને આના એવા ઘેરા પડઘે પડઘા પડ્યા છે કે આ સી આર પાટીલ સાહેબને પણ rajkot આવવું પડ્યું છે. પરસોત્તમભાઈ રૂપાલા કોઈ સંજોગોમાં જોઈ નહીં.
પણ હું તમને ચેલેન્જ સાથે કહું છું કે આ બાબતમાં સમાધાનની કોઈ વાત જ નહીં. સમાધાનમાં બોલાવશે તો અમે જાશું પણ નહીં, અને જાશું તો એટલું જ પૂછશું કે તમારો આ અમારો જે ક્ષત્રિય સમાજનો રોષ છે, તમે ઉમેદવાર બદલો છો તો અમે આવવા તૈયાર છીએ, નકર નથી. શા માટે જવાનું? સમાધાન શા માટે? ભાઈએ સરસ પ્રશ્ન કર્યો, એના માટે ક્ષત્રિય સમાજ ભેગો નથી થયો. આ નેવું જેટલી સંસ્થા છે, લાખો રાજપૂત સમાજ આવી ગયો. અમારા સત્તર ટકા વોટર છે, પણ રાજપૂત સમાજનો પ્રશ્ન નથી, બાવીસ કરોડ ક્ષત્રિયોનો પ્રશ્ન છે. બાવીસ કરોડ ક્ષત્રિયો વિશે જે ટિપ્પણી પરસોત્તમભાઈએ કરી એ માફ કરી શકાય એમ જ નથી. તો રાજકીય આગેવાનો સમજાવે તો પરસોત્તમભાઈને સમજાવે કે રાજી ખુશીથી તમે અહીંથી હટી જાઓ અને અહીંયા ટિકિટ બીજાને આપો. અમને શા માટે સમજાવે? ક્ષત્રિય સમાજનું અપમાન થયું અને ક્ષત્રિય આગેવાનો જો સમજાવે તો એને પેલા પૂછવું છે કે તમે ક્ષત્રિય છો, તમે ભાજપમાં છો? અમે ભાજપના વિરોધી નથી. આ ક્ષત્રિય ભાજપ સાથે વીસ વર્ષથી અન્યાય થાય છે તો પણ એની સાથે છે, એક ટિકિટ નથી મળતી. પાંચસો ને બાસઠ રજવાડાઓએ આ દેશને એક બનાવવા માટે, બરાબર છે, એટલા મોટા કર્યા તો અમે તો ખાલી એટલું કીધું કે અમારા કૃષ્ણકુમારસિંહનું એક સ્ટેચ્યુ મૂકો અને પાંચસો પાંચસો ને બાસઠ રજવાડાની થોડી હિસ્ટ્રી મૂકો કે પ્રજાને ખ્યાલ આવે કે આ રાજપૂત સમાજ શું હતો, તો આ પરસોત્તમભાઈ જેવા આવો સવાલ ન કરી શકે કે આ રાજપૂતોનું બલિદાન છે, આજ ક્ષત્રિય છે કે મહારાણા પ્રતાપ કોણ હતા, શિવાજી કોણ હતા? તમે રામ રામ મહોત્સવ મજાવ્યો, વિશ્વની અંદર રામને તમે પ્રસિદ્ધ કર્યા, એ રામના અમે સીધી લીટીના વારસદાર છીએ. અમે સૂર્યવંશી છીએ, અમે ચંદ્રવંશી છીએ, અમે અગ્નિવંશી છીએ, અને બોલીને ફરી બાપુ અમે નથી. એટલે તમે તમારા મીડિયા સમક્ષ હું કહું છું કે કોઈ પણ સમાધાન નહીં, સમાધાન સમાજ કરે તો તૈયારી છે. સમગ્ર સમાજ અમારી પાસે આવે કે હવે બાપુ આપણને આ વાત માન્ય છે તો જ. અને અમે અત્યારે જે વાચા આપી રહ્યા છીએ સમાજને આપી રહ્યા છીએ, અમારો કોઈ આમાં સ્વાર્થ નથી અને નો પોલિટિક્સ, અને મારો તો કોઈ પક્ષ જ નથી, નહીં કમળ, નહીં પંજો, નહીં ટોપી, નહીં હાથી, નહીં હાણતી, નહીં હાવેતો, નહીં હાવે નહીં, કાંઈ નહીં. એક જ મારો પક્ષ છે, મારો સમાજ. સમાજ જેમ કે એમ કરવાનું છે અને આ સમાજ માટે નેવું સંસ્થા ભેગી થઈ છે, તો સમાજે નક્કી કરે અને નેવું સંસ્થાઓના આગેવાનોને બોલાવે અને એમ કે આ સમાધાન ક્ષત્રિય સમાજને મંજૂર છે તો કરવાનું છે, નકર નથી કરવાનું, તમે તમે જાહેર કરી દો. અને એવું અમને કોઈ કહી નહીં શકે કે અમે એટલો જ જવાબ આપશું કે અમને નથી સમજાવવાના, ક્ષત્રિય સમાજને નથી સમજાવવાના, તમારે પરસોત્તમભાઈને સમજાવવાના છે. પરસોત્તમભાઈ શિક્ષક છે, શિક્ષક હતા, શિક્ષિત છે, એને આવા સંસ્કાર આપેલા છે. આવી ટિપ્પણી બે સમાજ વચ્ચે વૈમનસ્ય કરવા માટે, એક સમાજને રાજી કરવા માટે, ખુશ કરવા માટે, બીજા સમાજને ઉતારી પાડવા માટે, અને એ પણ બેન દીકરી સુધી વિધર્મનીઓ. અરે વિધર્મીઓ સામે તો છેલ્લે એક હજાર વર્ષ રાજપૂતો લડ્યા છે. હું રામાયણના મહાભારતની ભાગવતની વાત નથી કરતો, હું મહારાણા પ્રતાપને શિવાજી સુધી હમણાં પાંચસો વર્ષ સુધી વિધર્મીઓ સામે લડી અને તો હજારો સંસ્કૃતિ બચાવી છે, હજારો મંદિરો બચાવ્યા છે. નકર આ દેશ મુસ્લિમ હોત, બરાબર છે? તો અત્યારે વીસ કરોડ મુસ્લિમ છે, તો અમારી જો હજાર રાજપૂતોને જોહર કર્યા છે. રાજસ્થાનમાં તમે સોળ હજાર રાજપૂતોને, પદ્માવતીનું તમે સાંભળ્યું, રામલીલાનું તમે સાંભળ્યું, તેર હજાર રાજપૂતાનો, સાત હજાર રાજપૂતાનો, એ ત્રીસ હજાર રાજપૂતાણીઓ પાંચસો વર્ષ પહેલા જોહર ન કર્યું હોત તો આજે પાંચસો કરોડની વસ્તી ક્ષત્રિયોની હોત અને એકસો ને ચાલીસ કરોડ અન્ય સમાજ હોત. અન્ય સમાજને બચાવવા માટે જેને પ્રાણની આહુતિ આપી છે, એવો જેનો ભવ્ય ઇતિહાસ છે, એની વિશે આવી ટિપ્પણી તો કેમ સહન થાય? અને એ રાજપૂત સમાજ સહન કરી જ ન શકે અને માફ તો ન જ કરી શકે. અને રાજપૂત સમાજમાં માફ, જો રાજપૂત સમાજ પોતે એમ કહેશે તો મારું વક્તવ્ય, મારું પર્સનલ એવું છે કે રાજપૂત સમાજ માફ કરવા તૈયાર છે તો હું માફ કરવા તૈયાર નથી. અને હવે મારે રાજપૂત સમાજમાં કોઈ કાર્ય કરવું નથી, પણ મારો સમાજ નહીં કહે એની મને ખાતરી છે. એટલે તમે તમે એ નિવેદન પણ આપી દો કે રાજપૂત સમાજની સાથે બધી સંસ્થાઓ છે, રાજપૂત સમાજ કહેશે એમ કરશે અને કદાચ બોલાવે તો રાજપૂત સમાજને પૂછીને જવાનું છે કે આ લોકો બોલાવે છે, પેલા પૂછી લેવાનું છે કે શેના માટે બોલાવો છો. જો આ માટે બોલાવતા હોય તો સમાધાન કરવું નથી. તમે રૂપાલા ભાઈ રહ્યા, પરસોત્તમભાઈ, બરાબર છે, અમે તો હજી ભાઈ જ કહીએ છીએ, કારણ કે અમારો ક્ષત્રિયનો ધર્મ છે.
ખાસ અમારો મુદ્દો કે લોકસભાની સીટમાંથી પરસોત્તમભાઈ રૂપાલાનું નામ કમી થાય અને આ ક્ષત્રિય સમાજ એટલો ઉગ્ર બન્યો છે, કારણ કે એને મેં અમારા માતા પિતા ઉપર કે રોટી બેટીનો વ્યવહારની જે વાતો કરી છે એ ક્ષત્રિય સમાજ ક્યારે સાંખી લેવા માગતો નથી. અને આના એવા ઘેરા પડધે પડઘા પડ્યા છે કે આ સી આર પાટીલ સાહેબને પણ rajkot આવવું પડ્યું છે. અને હવે કોઈ રીતે અમને સમાધાન માન્ય નથી અને અમારો સમાજ જે કાંઈ પગલાં લેશે, આગેવાનો જે કાંઈ કરશે, ખાસ કરીને રાજકોટની અંદર એક મહાસંમેલનની પણ વાત થઈ છે અને પહેલો મુદ્દો અમારો એ છે કે ટિકિટ આને રદ થાય પછી કોને મળે, કયા સમાજના પ્રતિનિધિ મળે એ એ ભાજપે નક્કી કરવાનું છે. અમારા કોઈ પક્ષ સામે વાંધો નથી, અમારે વ્યક્તિ સામે વાંધો છે. શ્રી પરસોત્તમભાઈ રૂપાલા કોઈ સંજોગોમાં જોઈ નહીં એવું સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજો જ્યારે ભેગા થયા છે ત્યારે સંકલન સમિતિનો આ નિર્ધાર છે, આ પડકાર છે અને આ પડકાર ઝીલવા ક્ષત્રિય સમાજ તૈયાર છે. ક્ષત્રિય સમાજ ભાજપનો વિરોધ કરતો નથી, પરસોત્તમભાઈ રૂપાલાનો વિરોધ કરે છે. પરસોત્તમભાઈ રૂપાલાને જો એક ઉમેદવાર તરીકે રાખશે તો સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના ક્ષત્રિયો ભેગા થઈને, ખાસ કરીને રાજકોટના ક્ષત્રિયો પરસોત્તમભાઈ રૂપાલાની વિરોધમાં મતદાન કરશે અને એ સો સો ટકાની ગેરંટી છે કે એની વિરુદ્ધમાં જ મત આપશે, એનું એનું પરિણામ પણ લાવશે. એ ક્ષત્રિયનું તાકાત રહેલી છે. સમગ્ર ગુજરાતની અંદર સત્તર ટકા જેવા અમારું મતદાન છે ને અમારી વસ્તી છે. એમાં જિલ્લા જિલ્લાની વાત કરીએ તો rajkot જિલ્લાની અંદર પણ ત્રણથી ચાર લાખ જેવો મતદાર આ વિસ્તાર ઉપર આવે છે.
તો ત્રણથી ચાર લાખ મતદારો એકતરફી મતદાન કરે અને હંમેશા ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજ પણ જોડાયેલો રહે છે. ક્ષત્રિય સમાજની એક એક વ્યક્તિની એવી તાકાત છે કે જે દસ દસ મત લાવી શકે અને આ આ દસ દસ મત લાવી શકવાની અમારી શક્તિ છે. એના કારણે પરસોત્તમભાઈ રૂપાલાને જો ઉમેદવાર તરીકે રાખે તો પરિણામ બદલવાની પણ શક્તિ શ્રી રાજપૂત સમાજમાં છે અને એનું અમને ગૌરવ છે.
રદ કરવામાં આવશે અને અમારે ભાજપથી કોઈ મતલબ નથી, ખાલી રૂપાલા એક જ ટાર્ગેટ છે અને રાજકોટમાં રૂપાલાને બદલે અને બીજા કોઈ પણ ઉમેદવારી આપશે તો અમે એના સાથે છીએ. લોકસભામાં કોઈ ટિકિટ અમને મળી નથી, સમાજના સંગઠનમાં ક્યાંય સ્થાન નથી મળ્યું, તોય રાજપૂત સમાજ શાંત બેઠો છે, કારણ કે સમજુ સમાજ છે. અમુક સમાજમાં બબે ટિકિટો મળી તોય વિરોધ કરે છે, તોય અમે શાંતિથી બેઠા. આજ અમારી ઇજ્જત ઉપર ગયા છે, બા દીકરી બેટી ઉપર ગયા છે, ત્યારે અમારે આ વિરોધ કરવો પડશે ને એમાં માફ કરવામાં નહીં આવે. અને અમે કોઈ નેતા છીએ, આગેવાનો છીએ, પણ સમાજ માફ નહીં કરે ને સમાજ ભેગા છીએ, સમાજ માફ કરે તો જ માફ કરે, બાકી માફ કરવામાં નહીં આવે. કે ભાઈ રાજપૂત સમાજને દુઃખ થયું તો હું માફી માગું છું, નહીંતર પોતાને દિલથી દુઃખ થયું છે કે મારાથી ખોટું થઈ ગયું છે એટલે માફી ખાલી. અને અહીંયા અત્યારે ગરજ છે એટલે માફી માગે છે, બાકી પાછા એ જ રંગમાં આવી જાય એટલે માફ કરવામાં ના આવે, કારણ કે જેટલી વાર રાજપૂતે માફ કર્યું છે ને તેથી આજ ભોગવવાનું આવ્યું છે, એટલે આજે ફેર માફ કરવાનું નથી આવતું.